All India Mirror ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું અમીન વોરા, રિપોર્ટર. આપને જણાવતા આનંદ થાય છે કે વોરા સમાજ ટ્રસ્ટ ડાકોર દ્વારા પ્રથમ વખત તાલુકા લેવલે શૈક્ષણિક વર્ષ 2025માં તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વોરા સમાજના પ્રમુખ જિયાઉદ્દીન એ વોરાની અધ્યક્ષતામાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. મુખ્ય મહેમાન શ્રી યોગેન્દ્ર પરમાર, ધારાસભ્ય ઠાસરા, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. જનાબ હાજી નરુલ હસન અમદાવાદવાળા, જનાબ હાજી યાસીન મહેમદાવાદવાળા મુખ્ય મહેમાન, બધા જ આગેવાનોને સન્માન કરવામાં આવ્યું. તેજસ્વી તારલાઓને ટ્રોફી સાથે ઇનામ પણ આપવામાં આવ્યું અને મુસ્લિમ સમાજમાં શિક્ષણનું સ્તર વધે તે માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
इल्म एक ऐसा पौधा है जिसे दिल दिमाग की सरजमी पर लगाने से अक्कल के फूल उगते हैं। તો આજે વોરા સમાજ ડાકોર ગ્રુપ તરફથી જે ઇનામ વિતરણનો પ્રથમ કાર્યક્રમ 2025માં રાખવામાં આવ્યો છે, તે કયા હેતુથી રાખવામાં આવ્યો છે અને કેટલા તેજસ્વી તારલાઓને ઇનામ આપવામાં આવ્યું છે?
ડાકોર વોરા સમાજ ટ્રસ્ટ ડાકોર તરફથી આજે તાલુકા લેવલે ઉમરેઠ, ઠાસરા, સેવાલિયા, અંગાડી, ટીંબા, થર્મલ વગેરે ગામોના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કુલ 42 વિદ્યાર્થીઓ હતા અને 42 વિદ્યાર્થીઓએ ને આજે અમે સન્માનિત કર્યા હતા. વધારે બીજું કે સમાજની અન્ય યોજનાઓ અમારી જે ચાલે છે ડાકોર વોરા સમાજ ટ્રસ્ટની, એનાથી પણ અમે લોકોને માહિતગાર કર્યા હતા. વોરા સમાજ ટ્રસ્ટ ડાકોરમાં અમે હાલમાં આર્થિક સહાય યોજના, સ્કોલરશીપ યોજના, જીવનસાથી પસંદગી વગેરે જેવી યોજનાઓ અમે ચલાવીએ છીએ, જેમાં આજરોજ શિષ્યવૃત્તિ સ્કોલરશીપ યોજનામાં કુલ 11 વિદ્યાર્થીઓ ડાકોરના હતા, જેઓને સમાજ તરફથી ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. 1000 રૂપિયા સ્કોલરશીપની રકમ હતી. આર્થિક સહાય યોજનાનો છઠ્ઠો હપ્તો આજરોજ વોરા સમાજ ટ્રસ્ટ તરફથી આપવામાં આવ્યો હતો, જેમાં લાભાર્થી દીઠ દર મહિને 500 રૂપિયા, એટલે કે 3 મહિને 1500 રૂપિયાનો આજે ચેક અમે લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યો હતો. આજરોજ સારા એવા સંકુલથી બધા હળીમળીને વહોરા સમાજ ટ્રસ્ટને, વહોરા સમાજના ભાઈઓએ ડાકોરના આ પ્રોગ્રામને પ્રથમવાર અમે જે પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ કર્યો અને જે બધા ભાઈઓએ હળીમળીને અમને સાથ સહકાર આપ્યો તે બદલ હું તમામ વહોરા સમાજ ટ્રસ્ટના તમામ સભ્યો, ટ્રસ્ટી મંડળ તમામનો હું આભાર માનું છું અને ફરીથી અમે આવા પ્રોગ્રામો કરીશું અને આગળ જતાં અમારી પણ જે યોજનાઓ છે, વિવિધ યોજનાઓ છે, તેનો પણ અમે વહોરા સમાજ ટ્રસ્ટના ડાકોરના લાભાર્થીઓને પહોંચાડીશું.